હા મિત્રો, જય માતાજી, કેમ છો? તો મિત્રો, અમે હું જયેશ મકવાણા, એટલે કે તમને કાલે વિડીયો મૂક્યો તો ભાઈ મારી દીકરી મેઘા સીઈટીની પરીક્ષામાં પાસ થઈ છે. તો મિત્રો, આજે એક વાલી મિટિંગ રાખેલી હતી ભાઈ ગુંજા કન્યા શાળામાં. તો ભાઈ અમને નવ વાગે બોલાયા હતા. તો ભાઈ અમે હેતલને બંને જણા જઈને આવ્યા છીએ. તો ભાઈ મિટિંગમાં એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ તમારી દીકરીને ભાઈ આજે આ સીઈટીની પરીક્ષામાં પાસ કર તો સરકારે અમુક સ્કૂલો નક્કી કરેલી છે ભણવા માટેની, તો તમારી દીકરીને તમે તેમાં ભણાવો તો તમને શિષ્યવૃત્તિ પણ મળવા પાત્ર છે. અને બીજું કહો ભાઈ સારામાં સારી સ્કૂલ હોય, બરાબર, અને ત્યાં જમવાનું રહેવાનું બધું ત્યાં જ હોય. તો ભાઈ અમે ઘરે આવ્યા છીએ અને અમારી દીકરી જોડે વાત કરીએ છીએ. તો તમે જોઈ શકો છો ભાઈ મારા દીકરીને અમે વાત કરી તો ભાઈ કેવું એનું વર્તન છે અને કેવી એને કેવું લાગ્યું છે, તો તમે એનો વિડીયો તમને બતાવી શકું છું. તો ભાઈ અમારી મેઘા છે, તો મેઘાને મેં વાત કરી કે બેટા આપણે તને હવે અમે સોથી આઠ સોથી આઠ ધોરણ બેટા અમારાથી દૂર કરવાના છીએ, તો ભણવા માટે તને મોકલશું ભાઈ સરકારે જે સ્કૂલો નક્કી કરેલી છે એમાં. કારણ કે બેટા જો તું તારું શિક્ષણ ત્યાં ખૂબ જ સરસ તને મળવાનું અને તારું ભવિષ્ય પણ બની જાય, બરાબર. તો એને કીધું તો ભાઈ રડ રડવા લાગી છે, ખૂબ જ એને દુઃખ થયું છે.
તને મમ્મા જોડે જ રાખવાની.
તો એ પ્રમાણે તમે જોઈ શકો છો ભાઈ દીકરીને એકદમ અલગ થવાનું હોય તો કેટલી રડી રહી છે કે મમ્મી મારે નથી જવું તમારાથી દૂર, મારે બીજી સ્કૂલમાં નથી ભણવું, હું તમારા જોડે રહીને ખૂબ જ સરસ ભણીશ, આવું મારી દીકરી મેઘા કહી રહી છે. પણ ભાઈ સ્કૂલમાં ત્યાં મિટિંગમાં એવું કીધું કે ભાઈ તમારી દીકરી સારામાં સારી સ્કૂલમાં ભણી શકે અને એકદમ સારા શિક્ષકો બધાથી એકદમ બેસ્ટ ક્વોલિટીના ત્યાં અનુભવી શિક્ષકો પણ હોય. તો ભાઈ મેઘાને આજે અમે વાત કરી કે બેટા તું થોડો ટાઈમ અમારાથી દૂર રહે, ત્યાં ભણ અને તારું ભવિષ્ય બનાય. છતાં પણ મારી દીકરી તમે જોઈ શકો છો ભાઈ, બેટા જવાનું છે ને બહાર ભણવા માટે? હા જાકે બેટા, તારે તારે ભવિષ્ય બની જાય બેટા. તો મિત્રો અમે ત્યાં જઈને આવ્યા ભાઈ, મિટિંગ વાત મિટિંગ કરી, સીઆરસીની મિટિંગ હતી અને ત્યાં સીઈટી પરીક્ષા વિશે અમને સમજાવ્યું. તો પણ એવું કહેવામાં આવ્યું કે ભાઈ ખરેખર તમારી દીકરીને ભાઈ છ ધોરણથી લઈને બાર ધોરણ સુધી તમે સરકારે નક્કી કરેલી સ્કૂલમાં પણ ભણાવી શકો છો. તો એક વસ્તુ થાય કે ભાઈ આપણી દીકરીને આપણે અલગ કરવાની થાય ત્યાં તમને સારામાં સારી શિષ્યવૃત્તિ પણ મળે છે. તો મિત્રો બસ આજના જમાના પ્રમાણે બસ આજે મારી મેઘા દીકરી તમે જોઈ શકો છો ભાઈ, તો બસ એને મેં એવું કીધું કે બેટા તારે અમારાથી અલગ થવાનું છે, તો ભાઈ ખૂબ રડી રહી છે. પણ મિત્રો એવું નથી, મારી દીકરી મેઘાને હું મારાથી અલગ કરવા માગતો નથી, ગમે એટલા રૂપિયા મળતા હોય પણ બસ મારી દીકરી મારા જોડે જ રહેશે અને અમારા જોડે બેસીને જ ભણશે. જો બેટા, તો મારી દીકરી મેઘાને મારે અલગ નથી કરવાની ભાઈ, કરોડો રૂપિયા મને મળે પણ મિત્રો મારી દીકરી મારા જોડે જ રહેશે અને અમારી નજર આગળ જ ભણશે. એટલે ભાઈ અમે વિકલ્પ પસંદ કર્યો છે કે ભાઈ અમારી દીકરી અમારી પ્રાથમિક શાળામાં જ ભણશે અને અમારી નજર આગળ જ ભણશે, જે હરરોજ અમારા પાસે જ રહેશે. અમારી દીકરી ભાઈ અમારા પૈસાથી વધારે અમારી વાલી દીકરી છે ભાઈ, તો અમારી દીકરી અમારા નજર આગળ જ રહેશે. આજે જમાનો બહુ ખરાબ ચાલી રહ્યો છે, તો ભાઈ બાળકોને આપણે પણ જે જોડે રહેશે, જે મા બાપના જોડેથી હૂંફ મળશે, જે શિક્ષણ મળશે. અને અમારી પ્રાથમિક શાળાનું પણ શિક્ષણ ખૂબ જ સરસ છે, કારણ કે અમારી સ્કૂલોમાંથી બધા ઘણા બધા ભણીને ખૂબ જ આગળ વધી ચૂક્યા છે. તો બસ મારી દીકરી મેઘા પણ એમ કહે, પપ્પા હું તમારા નજર આગળ રહીશ ભણીશ. તો મેઘા બેટા જો તને ને આપણી સ્કૂલમાં જ ભણાવવાની છે, તને મોકલવાની હો.
એ નહીં બેટા, અહીંયા જ ભણાવવાની.
તો ભાઈ એ પ્રમાણે મેઘાને કીધું ભાઈ બહાર મોકલવાનું, તો ખૂબ રડવા લાગી. પણ એને સમજાવી કે બેટા, તને બહાર નથી મોકલવાની, અમારા જોડે જ રાખવાની છે. તો ભાઈ મેઘા અમારી અમારી પ્રાથમિક શાળામાં ભણવાની છે ભાઈ, અને ખરેખર અમારા જોડે જ રહેશે. પણ એને કીધું કે પપ્પા, હું તમારા જોડે રહીને ખૂબ ભણીશ. તો બસ હું આશા રાખું છું કે મારી દીકરી જીવનમાં ભણીને ખૂબ આગળ વધે. તો મિત્રો, તમારા પણ બાળકો પાસ થયા હોય તો મિત્રો બહાર મોકલ્યા પહેલાં બહુ વિચાર કરજો, કારણ કે આપણા દીકરા દીકરીને અત્યારના સમય પ્રમાણે બહાર મોકલવાના એટલે બહુ કઠિન કામ છે. તો મિત્રો, બસ મને તો અનુકૂળ ના લાગ્યું, તો મારી દીકરી મારા જોડે જ રહેશે ભાઈ અને મારી સ્કૂલમાં જ ભણશે. તો બસ આજનો વિડીયો મિત્રો એટલા માટે જ બનાવ્યો હતો કે તમે જોશો તો તમને કેવો લાગ્યો સો ટકા કોમેન્ટ કરજો. અને મિત્રો, બસ આપણી ચેનલ છે મારી જીવન સંગીની.
સંગીની.
તો મિત્રો, મારા વિડીયો ગમતા હોય તો મિત્રો અમારી ચેનલ લાઈક, ફોલો, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
Thanks, બધાનો આભાર. જય માતાજી, બાય. બસ જો મેઘા પણ હસી ગઈ છે. <laughs>